રક્ષાબંધનનો પર્વ હોય વડોદરા એસટી બસ ડેપો ખાતે મુસાફરોનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં મુસાફરો બસમાં સવારી કરવા માટે એસટી ડેપો ખાતે પહોંચ્યા હોય તેવામાં અહીં સિક્યુરિટી ગાર્ડની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખતા ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. વડોદરા સેન્ટ્રલ એસટી ડેપો ખાતેથી દરરોજની એંસી જેટલી બસો દોડાવવામાં આવશે, કારણ કે મુસાફરોનો ભારે ધસારો છે, ભારે ભીડ છે. રક્ષાબંધનનો પર્વ હોય એટલે મુસાફરી મોટાભાગે લોકો કરતા હોય અને તેને ધ્યાનમાં રાખતા એંસી જેટલી બસો દરરોજની દોડાવવામાં આવશે. પંચમહાલ, દાહોદ, ઝાલોદ, લીંબડી અને સૌરાષ્ટ્ર તરફની વધુ બસો દોડાવવામાં આવશે તેવી માહિતી એસટી બસ ડેપો તરફથી આપવામાં આવી છે. એસટી બસ ડેપો ખાતે જ્યારે મુસાફરોનો ધસારો હોય તે દરમિયાન પાકીટમારોની સંખ્યા પણ વધી જતી હોય છે અને આવા કોઈપણ પ્રકારની ઘટના ન બને તેને ધ્યાનમાં રાખતા અહીં સિક્યુરિટીનો ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. જો કે એસટી ડેપો ખાતે જે ભારે ધસારો જોવા મળી રહ્યો છે તેવામાં કેટલાક મુસાફરો જે જોખમી રીતે બસમાં ચડી રહ્યા હોય તેવું પણ સામે આવ્યું છે. આ મામલે પણ એસટી બસ ડેપો તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. હાલ જે રીતની ટ્રાફિક જોવા મળી રહ્યો છે એસટી બસ ડેપો ખાતે તેને ધ્યાનમાં રાખતા બસોની સંખ્યા વધારવામાં આવી છે. સાથે જ હાઈવે પરની વાત કરીએ તો હાઈવે પર દબાણ દૂર કરવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી હોય તેવામાં એસટી બસોમાં ચડવું, એસટી બસ ત્યાં થોભાવવી એ એસટી બસ તંત્ર માટે મુશ્કેલી ભર્યું થાય છે અને તેને ધ્યાનમાં રાખતા મુસાફરોને હાઈવે પરથી બસ પકડવી મુશ્કેલ પડે છે અને એટલા માટે જ એસટી બસ ડેપો ખાતે ભારે ધસારો જોવા મળી રહ્યો છે.
તો નથી આવી રહી. દોઢ કલાકથી બસોની વેઇટ કરી કરીને થાકી ગયા છે. આજે મહીસાગરની અંદર દોઢ કલાકથી મેં રિઝર્વેશન કરાવ્યું છે.
કેટલી તકલીફ?
દસ સવા દસનો ટાઈમ હતો, અત્યારે સાડા દસ ઉપર થઈ ગયા છે, પણ હજુ સુધી બસો નથી આવી.
વાત ઉપર સુધી વાતચીત કરી આપે.
હા, તો કરી આપો તો સારું રહેશે. આ પબ્લિક તો દેખો, મહીસાગર ડિસ્ટ્રિક્ટની બસ જ નથી લુણાવાડાની.
અમારા રક્ષાબંધનના પર્વની અંદર રોજની પચાસ બસો એક્સ્ટ્રા સંચાલન કરવામાં આવેલ છે.
કયા તરફની છે વધારે સૌથી વધારે?
અત્યારે તો શું છે, દાહોદ સાઈડ વધારે છે, પંચમહાલ સાઈડ અમારે દાહોદ, ઝાલોદ, લીમખેડા, લુણાવાડા એ બાજુ વધારે ટ્રાફિક છે, એટલે એ બાજુ વધારે છે.
અન્ય ડિવિઝન બાજુ દોડાવવાનું આવે?
હા, સૌરાષ્ટ્રમાં જોડાવો ને, રાજકોટ છે, ભાવનગર પણ અમારી વાહન ચાલુ છે. ત્યાં ઉપરાંત અમદાવાદના પણ ગાડીઓ અમારે એક્સ્ટ્રા ચાલુ છે.
મુસાફરો અમુક કહી રહ્યા છે કે તેઓને બસો નથી.
હા, મુસાફરો ચાલુ છે, પણ હાઈવે પર અત્યારે જરોદ પાસે અકસ્માત થયેલો છે, એ ગાડીઓ બ્લોક થઈ ગઈ છે, એને લીધે આ જરા તકલીફ છે.
ઓકે,
બાકી વાહન અમારે રેગ્યુલર ચાલુ જ છે.
બિલકુલ.
સવારથી અત્યાર સુધીમાં પાંત્રીસ બસો મેં મોકલી છે અને પચાસ બસોનું આવરેજ એરોજન છે.
ઓકે
અને જે ગાડી અમારી દાહોદ પડી જાય પાછી તરત બોલાવી લે છે.
ઓકે,
એટલે આજની તારીખમાં પંચ્યાસીથી વધુ મુસાફર એમાં બસો ચાલે છે.
આવતીકાલે પણ આ જ પ્રકારનું.
હા, તે આ પ્રમાણે.